Madhya Pradesh ના સતનાની પ્રિયા પાઠકે પહેલી જ ટ્રાયમાં એમપી ગવર્મેન્ટની બે હજાર ઓગણીસમાં લેવાયેલી પરીક્ષા પાસ કરી અને ડેપ્યુટી કલેક્ટર બની ગઈ છે. એમપીપીએસસીમાં ટોપ કરનારી પ્રિયા પાઠક હાલ છવ્વીસ વર્ષની છે. તેણે જણાવ્યું છે કે તે ગ્રેજ્યુએશન દરમિયાન નક્કી કરી રહી હતી કે આગળ જઈને ગવર્મેન્ટ એક્ઝામ આપી પ્રશાસનિક સેવામાં કેરિયર બનાવશે. હાલ તેનું સપનું પૂરું થયું છે. આ પહેલા રાજ્ય સેવા બે હજાર વીસમાં તે ડીએસપી પદ પર સિલેક્ટ થઈ ચૂકી છે. એમપીપીએસસીએ બે હજાર ઓગણીસની રાજ્ય સેવા પરીક્ષાનું રિઝલ્ટ છવ્વીસ ડિસેમ્બરની સાંજે ડિક્લેર કર્યું, જેમાં પ્રિયા પાઠકે ટોપ કર્યું છે.
इसका श्रेय मैं बिल्कुल अपने पेरेंट्स को देना चाहूँगी। आ, सारे टीचर्स जिन्होंने मुझे के जी वन से लेकर अभी तक गाइड किया है, सारे फ्रेंड्स, मेंटर्स जिन्होंने आ, मुझे आ, इस समय तक मोटिवेट करके रखा है, तो मैं उन सभी को धन्यवाद देना चाहूँगी और श्रेय उनको जाता है।
તમને જણાવી દઈએ કે પ્રિયાના પિતા પ્રાઇમરી શાળામાં સહાયક ટીચર છે. પ્રિયાએ એવું પણ જણાવ્યું કે તેમણે પરીક્ષાની તૈયારી દરમિયાન ક્યારેય હાર નથી માની.